જય હિન્દ. હમણાં ખૂબ જ વૃદ્ધાશ્રમો ખુલી રહ્યા છે. હમણાં રાજકોટમાં એક મોટા જ વૃદ્ધાશ્રમનું ઓપનિંગ થયું. હવે સમજાતું નથી કે આ સારી વાત કહેવાય કે ખરાબ વાત કહેવાય. અને આ વૃદ્ધાશ્રમના ઓપનિંગમાં મોટા મોટા સાધુ, સંતો, મહંતો ને પણ આમંત્રણ આપવામાં આવે છે અને એ ત્યાં જાય પણ છે અને ખૂબ સારી સારી વાતો પણ કરે છે કે તમે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો, આ વૃદ્ધોને સાચવીને તમે ભગીરથ કાર્ય કરી રહ્યા છો અને ખરેખર ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. વંદન છે, ધન્ય છે એ જે કોઈ પણ સેવા આપી રહ્યા છે એ બધાને. કારણ કે મારી પોતાની પણ એવી ઈચ્છા છે કે હું ભવિષ્યમાં કાંઈક આવું જો કરી શકું અને નિમિત્ત બનું તો. પરંતુ આ સાધુ, સંતો, મહંતો એની વાણી સાંભળવા માટે જે લાખો લોકો ભેગા થાય છે, આ સાધુ, સંતો, મહંતો કે જે ઊંચા ઊંચા સ્ટેજ ઉપરથી કથાઓ, ભાગવતો, શાસ્ત્રાર્થ, એની અસર આ સમાજ ઉપર શું કામ પડતી નથી? 25-25, 30-30, 35-35 લાખ, 50-50 લાખ, 10-10 લાખ, 5-5 લાખ રૂપિયા લઈને આ કથાઓના પંડાલોમાં જે કથાઓ થઈ રહી છે એની અસર શું કામ આ સમાજ ઉપર પડતી નથી? એનું કારણ શું? સૌથી વધારે રૂપિયા ખર્ચવાવાળો સમાજ શું કામ આવી પરિસ્થિતિઓમાં ઘૂસી ગયો છે? વિચારવા જેવું તો છે જ. હું એમ નથી કહેતો કે એ ખોટા છે. અરે એના થકી તો આપણી સંસ્કૃતિ બચી રહી છે, લોકોમાં કાંઈક સારું જ્ઞાન આવી રહ્યું છે. એકાદ ટકો જે ન સમજી શકતા હોય એને ઇગ્નોર કરવા પડે, પરંતુ ખૂબ મોટો સમાજ જે સત્સંગ સાંભળે છે અને સાંભળ્યા પછી શું કામ અનુકરણ નથી કરી શકતો? કારણ કે લગભગ ઘણા માતા પિતાઓના છોકરા તો સંસ્કારી હોય છે, પણ છતાંય આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો આ પરિસ્થિતિમાં કેન્દ્રબિંદુ છે કોણ? કારણ કે સદ્ધર સમાજોમાંનો એક સમાજ, મારી વાત કદાચ કડવી લાગશે, પણ સૌથી વધારે એ સમાજના જ માતા પિતાઓ વૃદ્ધાશ્રમમાં જાય છે. હવે પૈસે ટકે સુખી હોય, ખૂબ જ સમૃદ્ધ હોય અને માતા પિતાને લીધે જ પાંચ પૈસા ભાળ્યા હોય, પણ છતાંય એ માતા પિતાને એક સમય એવો આવે છે જ્યારે વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. પરિસ્થિતિનું એવું નિર્માણ થાય છે જ્યારે વૃદ્ધાશ્રમનો આશરો લેવો પડે છે. તો વૃદ્ધાશ્રમો ખુલે છે, એ વધતા જાય છે, એ ખરેખર ખૂબ જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ને એ સાબિત થાય છે. પરંતુ આપણે એમાં નથી પડવું. વાત એ છે કે હંમેશા પુરુષના માતા પિતા જ શું કામ વૃદ્ધાશ્રમમાં જાય છે? કોઈ દીકરીના માતા પિતા શું કામ વૃદ્ધાશ્રમમાં નથી હોતા? હા, દીકરીના ભાઈના માતા પિતા ચોક્કસ હોય છે. આ વાત નહીં ગમે એવી છે, પરંતુ આપણે કે મારે સ્ત્રીઓને કાંઈ કહેવું નથી, કારણ કે સ્ત્રીઓનો આમાં કાંઈ જ વાંક નથી અને વાંક કઢાય પણ નહીં.
કારણ કે એ સ્ત્રી જે પોતાના પરિવાર છોડીને એક પુરુષને પસંદ કરે છે અને પુરુષ માટે બધું જ સમર્પિત કરી દે છે, કારણ કે એને ખબર છે કે આ પુરુષ પાસે જે કાંઈ પણ છે ને એ છેવટે તો એનું જ છે. પરંતુ એક સ્ત્રી કે જેણે એક દીકરા માટે બધું જ અર્પણ કરી દીધું હોય છે, એક પુરુષ કે એણે દીકરા માટે હાઈડ કે જ્યારે એ જે ક્યારેય સાબિત કરવા નથી માગતા કે મેં તારા માટે આ કર્યું છે, એ પુરુષ મતલબ કે પિતા, એણે દીકરા માટે સર્વસ્વ આખી જિંદગી અર્પણ કરી દીધી હોય માતા પિતાએ, એ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. એનું મુખ્ય કારણ શું હોઈ શકે? તમે જાણો છો, કહી નહીં શકો, બોલી નહીં શકો, પણ કેન્દ્રબિંદુ ક્યારેય પોતાના સ્થાનેથી ખસતું નથી. કેન્દ્રબિંદુ તો ત્યાં જ હોય છે, પણ આપણે આપણો વ્યાપ વધારવા માટે વર્તુળ મોટું કરતા જઈએ છીએ અને એટલે જ કદાચ આ પરિણામો આપણી સમક્ષ રજૂ થયા છે. આ વાત મેં કોઈને કહેવા માટે કે કોઈને બ્લેમ કરવા માટે નથી કરી, પણ એવી પરિસ્થિતિનું નિર્માણ આવનાર સમાજમાં થઈ રહ્યું છે જ્યાં માતા પિતાઓને વૃદ્ધાશ્રમનો આશરો લેવો પડે છે ને એ માતા પિતાઓને કે જે માતા પિતાએ પોતાના પુત્રો માટે, પુત્રીઓ માટે સર્વસ્વ ગુમાવી દીધું હોય છે. દીકરીઓ તો જો કે કાંઈ લઈ નથી જાતી, લગભગ તો 100% દીકરા માટે જ કર્યું હોય છે અને એ જ દીકરા થકી અથવા તો એ દીકરા માટે માતા પિતા વૃદ્ધાશ્રમનો આશરો લે છે. પરંતુ એમાં કેન્દ્ર બિંદુ છે શું? કયું એવું કારણ વધારે જવાબદાર છે જેના લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે? કારણ કે મેં પહેલાં કીધું એમ, દીકરીના માતા પિતા ક્યારેય વૃદ્ધાશ્રમમાં નથી જતા. હા, દીકરીના ભાઈના માતા પિતા ચોક્કસ જાય છે. આ સામાજિક સમસ્યા છે જેનો સામનો કર્યા સિવાય છૂટક્યો નથી, કારણ કે ધીમે ધીમે આપણા સંબંધોમાં લાગણી, પ્રેમ, ભાવ, હેત, દયા ઘટતી જાય છે. એક સમય એવો હતો કે જ્યારે માવતરની સાથે બેસવાનો સમય પણ હતો, બાળકો માવતરની સાથે રમતા, અને અત્યારે એક સમય એવો છે જ્યારે બાળકોને માવતર પાસે મોકલવામાં આવે ને તો પણ એવો વિચાર કરવામાં આવે છે કે ગામડે છોકરું બગડી જશે, અથવા તો કારણ કે મા બાપ જોડે તો છે નહીં, સાથે તો છે નહીં. કારણ કે એમાં શું છે, રૂમ બધાય નાના નાના થઈ ગયા, મકાન નાના નાના થઈ ગયા, એટલે હકડાશ બહુ પડે. સિટીમાં રહેવું છે એટલે ભાડે રહેતા હોય અને ઘરના મકાન હોય તો પણ ઓછા વ્યક્તિઓ રહેતા હોય ને તો મજા આવે, કચકચ ન થાય. કારણ કે માણસ ગૌઢું થાય ને એટલે કચકચ વધારે કરે. અને અત્યારની સ્ત્રીઓને કાંઈ કહેવાનું નથી હો, કચકચ જરાય ગમતી નથી.
દુઃખની વાત છે, પણ કરવી પડશે. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. અને માતા પિતાઓએ પણ સ્વીકારીને સમજી લેવાનું છે કે દીકરો જે કાંઈ પણ નિર્ણય લે છે ને એ પરિસ્થિતિને આધીન લે છે, એ સુડી વચ્ચે સોપારી છે. રામ રામ.